નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજના વિડીયોમાં આપણે ધોરણ આઠની જે સ્કોલરશિપ પરીક્ષા હોય છે, gyan sadhana scholarship પરીક્ષા જે આ વર્ષની બે હજાર ચોવીસની છે, તેની અંદર આજના વિડીયોમાં આપણે વિભાગ બી એટલે કે સેટ વિભાગ સબ્જેક્ટિવ એબિલિટી ટેસ્ટ, તેનો સામાજિક વિજ્ઞાન વિષયનો ચેપ્ટર નંબર ચાર, અંગ્રેજ સમયના શહેરો, ગૃહ ઉદ્યોગો અને ઉદ્યોગો, આ ચેપ્ટર જે છે તેનું આપણે સોલ્યુશન જોવાના છે. સોલ્યુશન મતલબ કે જે આપ તમારી પરીક્ષા છે એની અંદર પરીક્ષામાં પાસ થવા માટેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો કહી શકાય તેવા પ્રશ્નો આપણે આની અંદર જોવાના છીએ. તો જોઈએ પહેલો સવાલ કે મુંબઈ ટાપુ બ્રિટિશ રાજવીઓને કોણે દહેજમાં આપ્યો હતો? તો તેનો જવાબ આવશે કે પોર્ટુગીઝોએ. ક્યારે આપ્યો હતો? તો કે જે બ્રિટિશના બ્રિટનના જે પ્રિન્સ હતા ચાર્લ્સ, બ્રિટનના સમ્રાટ ચાર્લ્સ હતા, તેના લગ્ન પોર્ટુગીઝની જે રાજકુમારી હતી તેની સાથે થયા હતા. આથી જે આ પોર્ટુગીઝો હતા તેણે બ્રિટિશોને આ જે ટાપુ છે તે દહેજમાં આપ્યો હતો. ત્યારબાદ બીજો સવાલ કે પંદરસો તોતેરમાં અકબરે કયું શહેર જીત્યું હતું? પંદરસો તોતેર ની અંદર અકબરે છે સુરત શહેર ઉપર આક્રમણ કર્યું હતું અને સુરત શહેરને જીત્યું હતું. અને આ સુરત શહેર છે એ સમયે અગત્યનું જે વેપારી બંદર કહેવાય તે વેપારી બંદર હતું. સુરત શહેરની અંદર જે પોર્ટુગીઝો, ડચ, ફ્રેન્ચ અને અંગ્રેજોના જે ગોડાઉનો અને તેની જે ફેક્ટરીઓ હતી તે આ સુરત શહેરની અંદર હતું. પંદરસો ને તોતેરમાં અકબરે આ શહેર જીતી લીધું. નેક્સ્ટ, નવી દિલ્હીની ડિઝાઇનની કામગીરી કોને સોંપવામાં આવી હતી? જે નવી દિલ્હીની જે કામગીરી છે તે બનાવવાની કામગીરી ડેલ હાઉસીને સોંપવામાં આવેલી હતી. ડેલ હાઉસીએ તેનું નિર્માણ કરાવ્યું હતું અને એડવર્ડ લુઈસ લુટિયન્સ અને હર્બર્ટ બેકર નામના જે સિવિલ એન્જિનિયર્સ હતા તેણે આ જે શહેર છે તેની ડિઝાઇન તૈયાર કરેલી હતી. આગળનો ચોથો સવાલ, યમુના નદીને કિનારે કયું શહેર આવેલું છે? તો આ જે યમુના નદી છે તેના કિનારે આવેલું શહેર એટલે કે દિલ્હી. બીજા આપણે ઓપ્શન જોઈએ, ગાંધીનગર, જામનગર અને ભાવનગર છે તે તો આપણા ગુજરાતની અંદર આવેલા શહેરો છે. અહીંયા આપણો જવાબ આવશે ઓપ્શન એ દિલ્હી. ત્યારબાદ પાંચમો સવાલ, તેની પહેલા જોઈ લઈએ કે તમારે આજે તમારી gyan sadhana scholarship પરીક્ષા છે તેને પાસ કરવા માટેની સરસ મજાની એક બુક છે તે વિન પબ્લિકેશન દ્વારા બહાર પાડવામાં આવેલી છે.
આ બુકની જે કિંમત છે એ તમને ત્રણસો એંસી રૂપિયામાં મળવાની છે, પરંતુ આપણી જે ચેનલના જે વીડીયો જોવો છો તેની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક લિંક આપેલી છે, તેના પરથી તમે જો બુક પરચેસ કરશો તો તમને સો રૂપિયાનું ડિસ્કાઉન્ટ મળી જવાનું છે અને આ બુક છે તમને માત્ર બસો એંસી રૂપિયામાં મળવાની છે અને એ પણ ઘર બેઠા બેઠા. એના ઘરે ડિલિવરી માટેનો કોઈ પણ કુરિયર ચાર્જ તમારે આપવાનો નથી. નેક્સ્ટ જોઈએ પાંચમો સવાલ કે ભારતમાં કયો ગૃહ ઉદ્યોગ મોટા પાયે વિકસ્યો હતો? તો કે ભારતની અંદર છાપકામ, ઢાકાની મલમલ, ત્યારબાદ રંગકામ, આ જે ત્રણેય ગૃહ ઉદ્યોગો છે તે મોટા પાયે વિકસેલો હતો. આથી આપનો જવાબ આવશે ઓપ્શન ડી, આપેલ તમામ. છઠ્ઠો સવાલ, રણછોડ રણછોડલાલ રેંટિયાવાળાનું મૂળ વતન કયું હતું? તો રણછોડલાલ રેંટિયાવાળા છે એના જે પૂર્વજો હતા તે મૂળ પાટણના વતની હતા. એના જે પિતા હતા રણછોડલાલના પિતા તે અમદાવાદ આવીને સ્થાયી થયા હતા. તો આપણો જવાબ આવશે કે રણછોડલાલ રેંટિયાવાળાનું જે મૂળ વતન છે તે પાટણ હતું. નેક્સ્ટ સાતમો સવાલ કે સાકચીમાં લોખંડનું કારખાનું કોણે સ્થાપ્યું હતું? આ જે સાકચી નામનું જે શહેર છે તે સાકચીની અંદર જે લોખંડ બનાવવાનું જે કારખાનું છે તે જમશેદજી તાતાએ સ્થાપ્યું હતું અને ત્યારથી આ જે સાકચી છે તેનું નામ પડી ગયું છે જમશેદપુર. તો આપણો જવાબ આવશે ઓપ્શન ડી, જમશેદજી તાતા. પછી આઠમો સવાલ, ભારતમાં રેલવે, તાર અને ટપાલની શરૂઆત કોણે કરી હતી? ભારતની અંદર રેલવે, તાર અને ટપાલની શરૂઆત છે તે ડેલહાઉસીએ કરી. તેને ડેલહાઉસી છે તેને આધુનિક ભારતના નિર્માતા તરીકે પણ ઓળખવામાં આવે છે. નેક્સ્ટ ક્વેશ્ચન નવમો કે ભારતનું માન્ચેસ્ટર કોને ગણવામાં આવે છે? ભારતનું માન્ચેસ્ટર છે તે અમદાવાદને ગણવામાં આવે છે. અમદાવાદમાં છે બ્રિટનની અંદર આવેલ જે માન્ચેસ્ટર શહેર છે ત્યાં જેવી રીતે સુતરાઉ કાપડનું ઉત્પાદન થાય છે એવી જ રીતે એ જ પદ્ધતિથી આપણા અમદાવાદ શહેરની અંદર પણ સુતરાઉ કાપડનું ઉત્પાદન થાય છે. આથી ભારતનું માન્ચેસ્ટર અમદાવાદને ગણવામાં આવે છે. નેક્સ્ટ સવાલ કે સુવર્ણરેખા નદીના કિનારે કયું શહેર આવેલું છે? સુવર્ણરેખા નદીના કિનારે અને ખરકાઈ નદીના કિનારે, આ બંને નદીના કિનારે આવેલું શહેર એટલે કે આપણું જમશેદપુર શહેર, કે જેને પહેલા સાકચીના નામથી ઓળખવામાં આવતું હતું. જમશેદજી તાતાએ ત્યાં જે લોખંડ બનાવવાની ફેક્ટરીઓ છે તે સ્થાપી અને પછી તેનું નામ પડી ગયું જમશેદપુર. નેક્સ્ટ જોઈએ.
કે આજે જ્ઞાન સાધના સ્કોલરશીપ કસોટી માટેની જે ફ્રી બેચ છે તેના જે લાઈવ વીડીયો છે આપણે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર ચાલુ કરી દીધા છે, કે જેની અંદર તમને લાઈવ અને રેકોર્ડેડ લેક્ચર તમને મળવાના છે. ત્યારબાદ એની ક્વિઝ ગોઠવવાની છે. ગયા વર્ષના જે પેપરનું સોલ્યુશન છે તે તમને મળી રહેવાનું છે, મોડલ પેપરનું સોલ્યુશન અને એની જે બુક છે તે તમે પરચેસ કરી શકો છો. આ જે પેપરના જે બે સેક્શન છે, મેટ અને સેટ, તેની અંદર શ્રેણી, સંજ્ઞાઓનું સાંકેતિકરણ, વર્ગવારી, અંગ્રેજી ગુજરાતી શબ્દોનું તાર્કિક, અનુરૂપતા કસોટી, ભૌતિક ગણિત અને વિવિધ આકૃતિઓ. ત્યારબાદ સેટ વિભાગની અંદર અલગ અલગ સબ્જેક્ટ આવે છે, ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, ગુજરાતી, હિન્દી. તો આ બધા જ જે સબ્જેક્ટો છે તેના જે આઈએમપી પ્રશ્ન હોય છે તેનું સોલ્યુશન તમને આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી રહેવાનું છે અને તેની વીડીયો જોવા માટેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ત્યાં જઈને તમે તેને જોઈ શકો છો. જોઈએ નેક્સ્ટ. બસ આજના વિડીયોમાં આટલું જ. આવા જ એક નવા વીડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો અને જો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો, તમને કોમેન્ટનો જવાબ અચૂકથી આપવામાં આવશે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.